આપણું પેટ ભરવું એ પ્રકૃતિ છે. આપણું પેટ ભરવું એ પ્રકૃતિ છે. આપણને ભૂખ લાગે તો આપણે ભરીએ, ગલુડિયાને ભૂખ લાગે એ ભરે, કોઈ પણ જીવ છે જેને જેને ભૂખ લાગે પોતાનું પેટ ભરવું એ પ્રકૃતિ છે, એ જીવનની જરૂરિયાત છે, એને કહેવાય પ્રકૃતિ. પણ મારી બાજુવાળો ભૂખ્યો છે અને ખાલી એક જ રોટલો છે તો લાવને અડધું બટકું હું ખાઉં ને અડધું બટકું એને દઉં, એને કહેવાય સંસ્કૃતિ. એ સંસ્કૃતિ છે. આપણને ભૂખ લાગી છે અને આપણા બાજુવાળો એટલો જ ભૂખ્યો છે અને સાધનો આટલાક જ છે તો શું કરવું, ભલે ને ઓછા છે તો કાંઈ વાંધો નહીં, બટકું હું ખાઉં બટકું ઈ ખાય, એ છે સંસ્કૃતિ. અને આજે સંસ્કૃતિના કારણે જે પરસ્પર કોઓપરેશનની જે ભાવના છે, પરસ્પર સહકાર કરવાની જે ભાવના છે, તારામાં કાંઈક ખૂટે તો હું પૂરું પાડું, મારામાં કાંઈક ઘટે તો તું મને પૂરું પાડ, આ જે સહકારની જે ભાવના છે, સંસ્કૃતિ છે, ધર્મ છે, એના કારણે માનવ સંપ્રદાયે વિકાસ કર્યો છે ઉત્તરોત્તર સદીઓથી. અને જો એ ધર્મની બાદબાકી કરી નાખવામાં આવે તો પ્રગતિ ખાલી અટકી જાય એટલું નહીં, અધોગતિ થાય. ધર્મના તત્વને જો જીવનમાંથી બાદ કરી નાખવામાં આવે તો શાસ્ત્રો તો હજી ઋષિઓએ મર્યાદાની ભાષા વાપરી. આપણા ઋષિઓ એમ કહે કે ધર્મ ન હોય તો માણસ પશુ જેવો થઈ જાય, પણ આપણે છાપાઓ વાંચીએ છીએ, સમાચારો જોઈએ છીએ તો આપણને એમ લાગે કે પશુ જેવો નહીં, પશુથી એ ક્યાંય ગયો ગુજરો થઈ જાય. માણસમાં જો ધર્મ ન રહે તો એ પશુ કરતાંય બદતર થઈ જાય. પશુઓમાં બળાત્કાર ન હોય, મનુષ્યમાં હોય છે. મનુષ્ય જ્યારે ધર્મ ચૂકે છે ત્યારે મનુષ્ય ઢોર કરતાંય ક્યાંય નીચી કક્ષાએ જઈને પડે છે. તો માણસને પડતો રોકવો, ઘણા લોકો આજના યુવાનોમાં ઘણા એવા એમ થતા ને, આપણને ધર્મની શું જરૂર છે, આપણને એવા નીતિ નિયમોની શું જરૂર છે, આપણને એવા બંધારણની શું જરૂર છે? તો જરૂર એ છે મારા વાલા કે મારું ને તમારું મનનું એન્જિનિયરિંગ એ રીતે થયું છે કે મનને તો ખાડામાં પડવું જ ગમે. કુદરતે, પ્રકૃતિએ આપણી રચના જ એ રીતે કરી છે કે ન કરવા જેવા કામમાં જ આનંદ આવે છે કે નહીં? લાડવા ખાવામાં મજા આવે, કારેલા ખાવામાં મજા આવે? હે, શરીર માટે સારું શું? તમે જોજો, જે હેલ્ધી છે ને એ ટેસ્ટી નથી, જે ટેસ્ટી છે એ હેલ્ધી નથી. જોજો, દુનિયા કુદરતે આખી પ્રકૃતિનું નિર્માણ એવી રીતે કર્યું, જે આપણા માટે સારું હોય ને આપણને એમાં મજા ન આવે, ન આવે, ન આવે, ન આવે. જે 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 વસ્તુ આપણા માટે સારી છે ને એ કરવામાં આપણને બળ પડે. કથામાં ઝોલા આવે, બરાબર? યોગા કરવામાં, પ્રાણાયામ કરવામાં જોર પડે, બે દી થાય. બહુ કાંઈક આમ એવા પુસ્તકો પુસ્તકો વાંચી લઈ, રામદેવ બાબાની શિબિરોમાં બે ચાર દી જઈ આવી તો પછી આવીને તો એમ થાય, ઓ હવે તો આપણે આ ખરીદ નાખવું જોઈએ. ચાર દી થાય, એની એ ના નહીં, ચાર દી થાય એ ખરા, પાંચમે દીએ આપણે ટાઈમ નહીં ને, પાંચમે દિવસથી ન થાય. શું કામ? જે આપણા માટે જે જે સારું છે ને એમાં કંટાળો. કુદરતે જો તમે જે જે તમે બધું મગજ રાખજો, જે જે વસ્તુ આપણા માટે સારી છે ને આપણને એમાં મજા ન આવે, ન આવે, ન આવે, ન આવે. આપણા માટે જે જે હાનિકારક છે ને એમાં જ આપણને મજા આવે. રચના જેવી છે પ્રકૃતિની. તો આવી પરિસ્થિતિમાં જો મનુષ્યને નીતિ નિયમ, ધર્મ, કોઈ ધારા ધોરણ, બંધારણ, એ એ એનું કોઈ રોકટોક, એનું કોઈ બ્રેક ના હોય તો માણસ કઈ કક્ષાએ જઈને રહે એની હું ને તમે કલ્પના પણ કરી શકીએ નહીં. એટલા માટે સમાજને, વ્યક્તિને, મનુષ્યને ધર્મની આવશ્યકતા આજથી દસ હજાર વર્ષ પહેલાંય હતી, આજે છે અને પાંચ હજાર પચાસ હજાર વર્ષ પછી પણ રહેશે. કારણ કે ધર્મ વગર સમાજ નહીં ટકે. નીતિ નિયમો આ હોય, પચીસ ત્રીસ વર્ષના હોય ને ત્યારે લોહી ગરમ હોય, જુસ્સો એવો હોય, એટલે આપણને બધું નકામું લાગે. સ્વાભાવિક છે, બધું બહુ નકામું લાગે મને. બહુ અમુક વસ્તુ મને છે ને આમ આમ જેટલું જાહેર જીવનમાં, સમાજ જીવનમાં રહ્યા, ધાર્મિક જીવનમાં, આધ્યાત્મિક, અમુક વસ્તુઓ ધીમે ધીમે સમજે. પહેલાં હું આપણે પંદર સત્તર વર્ષના હોય ને, અઢાર વર્ષના, તો બહુ ક્રાંતિકારી વિચારો બહુ હોય. આપણને એમ થાય કોઈક માણસ ગુજરી ગયું, એના પછી માણસ પંદર પંદર દી, તેર તેર દી આ બધું હું કામ કર્યા રાખતા હશે? આ નકામું છે. It's a waste of time, waste of money and such a waste, man. Come on, just move on. જવાવાળું છે એ ગયું, હવે શું? Like move on. આજની પેઢીનો ફેવરિટ શબ્દ છે move on, move on, move on. સગાઈ કરી, જરાક ન જામ્યું, let's move on. હા, એટલે મૂવ ઓન, ક્યાંય ટકવું નથી, બસ અહીંયાથી અહીંયા ને અહીંયાથી અહીંયા, મૂવ ઓન, મૂવ ઓન, મુવા. તો બહુ પ્રામાણિકતાથી તમને કહું, મને બહુ એમ થતું કોઈક માણસ ગુજરી ગયું, ભલે પરિવારનું સ્વજન છે, આ છે, ઠીક છે, દુઃખ હોય, સંતાપ હોય, બધું બરાબર, એના એના માટે આ બધા માણાને ભેગા કરવા, સગા સંબંધી હો બસો જણા આવે, જમાડવા, ના કરવા, તે કરવા, પંદર વીસ દી માણા હું કામ આટલી માથાકૂટ કરતું હશે?
પણ હવે હવે ધીમે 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 એ સમજાય છે કે એ જે આખા દસ દિવસની કે તેર દિવસની, અમુક લોકો પાંચ દી સાત દીમાં ઓછું કરી નાખે, પણ જે કરે તો છે એ એટલા માટે જરૂરી છે કે જવાવાળું વ્યક્તિ તો વયું ગયું છે, પણ જે પાછળ રહ્યું છે એના દુઃખની કલ્પના આપણે ન કરી શકીએ. જે પાછળ વ્યક્તિ, કોઈ પતિ ગુજરી ગયા છે તો એના પાછળ પત્ની રહ્યા હોય, કે પત્ની ગુજરી ગયા તો વાંહે પતિ રહ્યા હોય, કે સંતાન કોઈ પણ, એ પાછળ જે રહ્યું છે એ વ્યક્તિ કેટલો ડિપ્રેશનમાં હોય તમે વિચાર કરો. એ તો જેને પોતાનું સ્વજન ગુમાવ્યું હોય, આપણે બધાએ કોઈકને કોઈકનું ગુમાવ્યા હોય, આપણને બધાયની અનુભવ છે. તો એ દસ પંદર દીનો સમય કેવો હોય, આપણને આ દુનિયા હાવ અસાર લાગવા માંડે, આમ એમ થાય કાંઈ સાર જીવનનો કાંઈ મતલબ જ નથી, અરે એ માણા વયું ગયું, હવે હું જીવીને કરવાનું? એટલું માણસ ખરાબ માનસિક હાલતમાં હોય, જો એ વ્યક્તિને વિચાર કરો, પશ્ચિમની સંસ્કૃતિની જેમ હાવ આમ એકલું મૂકી દેવામાં આવે ને તો એ માણાને એમ થાય કે ઓલું વયું ગયું, આ એને પોતાને આપઘાતના વિચારો આવી જાય એક વખત તો. પણ આ શું થાય, સો બસો માણા ભેગા હોય, એના ખભે આમ આમ માથું રાખીને કોક રોડી લે, રોઈ લે, માણા એમ કહે કે ભલા સારું થઈ જશે, સારું થઈ જશે, ભગવાન સારું કરી દેશે, સારું કરી દેશે, જો તારો દીકરો હવે મોટો થઈ જશે, નોકરીએ લાગશે, ધંધો કરશે, બધું સારું થઈ જશે. એમ ચાર પાંચ માણા આવે, મને ખબર છે એ આશ્વાસન દેવાથી કોઈનું દુઃખ ઘટવાનું નથી, પણ પછી શું થાય, આમ થાય ને કે હાલો હાલો જરાક આ ગાંઠડી બાંધો, ઓલું આ કરો, તે કરો, આનું આમ કરો, તેમ કરો, આવું બધું કરવામાં એ વ્યક્તિ એટલો પરોવાઈ જાય, એનું મગજ એટલી વ્યવસ્થાઓ કરવામાં પરોવાઈ જાય કે એનું દુઃખની જે પીડા છે એ પીડા એની ક્યાંક ઓછી થઈ જાય, અને એ દસ પંદર દિવસનો જે આકરો સમય છે એ નીકળી જાય ને એ માણસ જલ્દી સ્વસ્થ થઈ જાય. એના માટે આ સામાજિક વ્યવસ્થા છે, આ બહુ મહત્વની વાત છે કે માણા એ દસ પંદર દિવસનો જે ન પગલું ભરવાનું ભરી લે કદાચ, એમાંથી બચી જાય. ઝીણી ઝીણી વસ્તુઓ એમ જોશો ને તો તમને એમ થશે કે કાંઈ પણ નકામું નથી. જે જે આપણે સમાજ ધોરણના જે પણ નીતિ નિયમ હોય ને ધીમે હા એમાં બની શકે અમુક વસ્તુઓ સમય અનુરૂપ બરાબર ના હોય તો એને આપણે એનું રૂપ બદલી નાખીએ એ બરાબર, પણ કાંઈક છે નિયમ તો એનો મતલબ એ કે એક સમયમાં એ નિયમનો કાંઈક અર્થ સરતો હતો સમાજ માટે, એનાથી કાંઈક સગવડ થતી હતી એટલે આ હતું, કાંઈ નિરર્થક નથી.